વરિષ્ઠ ધારાશાસ્ત્રી અને સેવાભાવી આગેવાન શંકરભાઈ સચદેની ઉપસ્થિતિમાં રોયલ ફાઉન્ડેશન દ્વારા ભુજની શાળામાં તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું, જેની સેવા ખૂબ જ મોટી છે. એવા શંકરભાઈ સચદેની ઉપસ્થિતિમાં તિરંગા વિતરણનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજના રામનગરી વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળામાં બાળકોને તિરંગાનું વિતરણ સાથે અલ્પાહારના કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. રામનગરી પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જાણીતા સેવાભાવી આગેવાન અને વરિષ્ઠ ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે, શાળાના આચાર્ય, શાળાના શિક્ષકગણ અને તિરંગા માટેના પ્રણેતા એવા અનવર નોડે સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં બાળકોને તિરંગાનું વિતરણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તમામ બાળકોના હાથમાં તિરંગો આપવામાં આવ્યો હતો. આ તિરંગો લહેરાવતા બાળકો નજરે પડતા ત્યારે આ દ્રશ્ય અમારા કેમેરામેનને કંડાર્યું ત્યારે ખરેખર દ્રશ્ય મનમોહક બની ગયું હતું. ખાસ કરીને AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે આન બાન અને શાન સમા તિરંગાનું સૌ કોઈ લોકો એક ઇજ્જત કરે અને તિરંગો બાળકોના હાથમાં સુશોભિત થાય તેવા હેતુ સાથે સામાજિક આગેવાનની ઉપસ્થિતિમાં, શંકરભાઈ સચદેની ઉપસ્થિતિમાં આ તિરંગા વિતરણનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો અને તેમના હસ્તે બાળકોને વિધિવત રીતે તિરંગા વિતરણ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ અલ્પાહારનો લાભ આપવામાં આવ્યો હતો. હવે જોઈએ AAMTAK TV news સાથેની વિશેષ મુલાકાતના શંકરભાઈ સચદેના પ્રસ્તુત અંશો.
બહુ જ સારી, કારણ કે બાળકો એ આવતીકાલના વિદ્યાર્થીઓ છે, યુવાનો છે અને આ દેશના નાગરિકો છે. અને દેશના ભાવિ નાગરિકો તરીકે રાષ્ટ્રીય એકતા, રાષ્ટ્રીય અખંડિતતા અને રાષ્ટ્રીય અસ્મિતાની ભાવના એ લોકો સમજે એ જરૂરી છે. તો એમની પાસે જે મેં વાત કરી કે ભાઈ હર ઘર તિરંગા મુહિમ અંતર્ગત છેલ્લા કેટલાક દિવસથી રાષ્ટ્રધ્વજનું વેચાણ આપણા શહેરમાં, જિલ્લામાં, રાજ્યમાં બધી જગ્યાએ થયું છે, ત્યારે એ રાષ્ટ્રધ્વજનું શું ગૌરવ છે, શું ગરિમા છે, એનો દાખલો મેં વિદ્યાર્થીઓને આપ્યો કે બ્રિટિશરોનું રાજ હતું અને બિહાર પટણા એ સચિવાલય પર રાષ્ટ્રધ્વજ લહેરાવવા માટે રેલી નીકળેલી. એ રેલી જ્યારે સચિવાલય નજીક પહોંચી ત્યારે બ્રિટિશ સૈનિકોએ એના પર ગોળીબાર કર્યો અને મારા જેવા કેટલાક શહીદો વડીલો શહીદ થયા અને ઝંડો દેવપ્રસાદ ચૌધરીના નામના વિદ્યાર્થીના હાથમાં આવ્યો. એટલે વિદ્યાર્થી આગળ વધતો હતો ત્યારે મારા જેવા વડીલો એમને સમજાવ્યું કે ભાઈ તું વિદ્યાર્થી છો, તું ઝંડો મૂકી દે.
બ્રિટિશ સૈનિકોએ પણ એમને સમજાવ્યું કે ભાઈ, તું હજી વિદ્યાર્થી છો, તારું ભણવાનું બાકી છે, તું મૂકીને ચાલ્યો જા. અને વિદ્યાર્થીએ વડીલોને કહ્યું કે ભાઈ, આઝાદી માટે અથવા રાષ્ટ્રધ્વજના ગૌરવ માટે બલિદાન આપવું એ માત્ર વડીલોનો અધિકાર નથી, અમારો વિદ્યાર્થીઓનો પણ અધિકાર છે. એમ કહીને આગળ વધ્યો અને બ્રિટિશરોની ગોળીથી વીંધાઈ ગયો. ધ્વજ બીજા વિદ્યાર્થીના હાથમાં આવ્યો, એ પણ વીંધાઈ ગયો. ત્રીજા વિદ્યાર્થીના હાથમાં આવ્યો, એ પણ વીંધાઈ ગયો. ચોથા, પાંચમા, છઠ્ઠા એમ બીજા ત્રણ વિદ્યાર્થીઓ પણ બ્રિટિશરોની ગોળીથી વીંધાઈ ગયા. અને છેવટે એ ધ્વજ કોલેજમાં અભ્યાસ કરતા સતીશ ઝા નામના યુવાનના હાથમાં આવ્યો. એમને ફરીથી બ્રિટિશ સૈનિકોએ સમજાવ્યો કે ભાઈ, તારી યુવાવસ્થા છે, તું તારા કુટુંબનો આશાસ્પદ માણસ છો, માટે હજી તને સમજાવી છે કે તું પાછો વળી જા. પણ એ પાછો ન વળ્યો, આગળ વધ્યો. બ્રિટિશરોની ગોળી છૂટી, એ ઘાયલ થયો, પણ ઘાયલ અવસ્થામાં પણ એ સચિવાલયના ટોપ ઉપર પહોંચી ગયો અને ત્યાં રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો. અને રાષ્ટ્રધ્વજ લહેરાવ્યા પછી એમનું મૃત્યુ થયું, એટલે સાતમો વિદ્યાર્થી શહીદ થયો. આ જે સાત વિદ્યાર્થી શહીદ થયા એમાંથી ત્રણ તો પરણેલા હતા. એ જમાનામાં લગ્ન વહેલા થતા હતા, એટલે જે છેલ્લા ધોરણમાં હતા હાઈસ્કૂલના અને કોલેજમાં હતા એવા ત્રણ વિદ્યાર્થીઓના લગ્ન થયેલા હતા. એટલે તળપદી ભાષામાં વાત કરું તો ભણી ગણી અને લગ્ન કરવા માટે ઘોડીએ ચડવાની ઉંમરે આપણા વિદ્યાર્થીઓ, આપણા યુવાનો રાષ્ટ્રધ્વજ માટે શહીદ થયા છે. તો એ રાષ્ટ્રધ્વજનું ગૌરવ આપણે સમજીએ, રાષ્ટ્રધ્વજનું, રાષ્ટ્રગીતનું અને રાષ્ટ્રગાનનું, એ આપણા હિતમાં છે. આજે આપણા દેશની ચારે બાજુ, એક બાજુ પાકિસ્તાન આપણાથી હોસ્ટાઇલ છે, ચીન આપણાથી હોસ્ટાઇલ છે, બાંગ્લાદેશ જે ગઈકાલ સુધી આપણી સાથે ફ્રેન્ડલી હતું એ આજે આપણાથી હોસ્ટાઇલ છે, માલદીવ એ પણ વચ્ચે ચીનના ખોળે બેસી ગયેલું, હવે પાછું થોડીક એની શાન ઠેકાણે આવે છે. પણ આપણી આજુબાજુના જે સરહદી વિસ્તારના દેશો છે એને કઈ ઘડીએ ચીન પૈસાના જોરે પોતાની તરફેણમાં લઈ લેશે કાંઈ નક્કી નથી. અને ચીન માટે તો આઝાદી મળી ત્યારે સરદાર પટેલ આપણે ચેતવણી આપી ગયા છે કે ભાઈ, ભારતનું મોટામાં મોટું દુશ્મન જો કોઈ હોય તો ચીન છે, અને ચીનથી હંમેશા સાવધ રહેવાની જરૂર છે. આજે દુનિયાના જુદા જુદા ભાગોમાં જુદા જુદા ઇસ્યુઝ ઉપર લડાઈ, આક્રમણ, નાને પાયે યુદ્ધ, મોટે પાયે યુદ્ધ ચાલી રહ્યા છે, ત્યારે ગમે તે ઘડીએ આપણા દેશને યુદ્ધની સ્થિતિમાંથી પસાર થવું પડે તો તે વખતે આ દેશમાં જો રાષ્ટ્રીય એકતા હોય તો જ આપણે રાષ્ટ્રની અખંડિતતા જાળવી શકશું અને તો જ આ દેશમાં આઝાદી ટકી શકશે અને તો જ આ દેશમાં લોકશાહી ટકી શકશે. અને આ દેશમાં આઝાદી ટકે અને લોકશાહી ટકે એ આખર તો આપણા સૌના હિતમાં છે. આપણે કોઈ બ્રિટિશરોની ગોળીઓ નથી ખાવાની, હમણાંની સરકારની ગોળીઓ નથી ખાવાની, કોઈ વિદેશી આક્રમણખોર સામે લડવા નથી જવાનું. માત્ર ને માત્ર આ દેશની એકતા ટકાવી રાખવાની વાત છે અને સામાજિક સમરસતા જાળવી રાખવાની વાત છે.
આજે જે કાર્યક્રમ યોજાયો, બાળકોમાં કેવો ઉત્સાહ હતો? અલ્પાહાર અને ઝંડા વિતરણ.
હા, બાળકોને ઝંડાનું વિતરણ કરવામાં આવ્યું. રાષ્ટ્રભક્તિના ગીતોની પુસ્તિકા એ ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં આપવામાં આવી. નાસ્તાની વ્યવસ્થા રોયલ ફાઉન્ડેશનના ચેરમેન, જેને ઝંડા ચાચા તરીકે વિદ્યાર્થી ઓળખે છે, એ અનવરભાઈ નોડે કરી હતી. કાર્યક્રમમાં શિક્ષક સંઘના ઉપપ્રમુખ રાજ્યના હરિસિંહભાઈ સોઢા, શાળાના આચાર્ય સોઢા સાહેબ, એમના શિક્ષણને લગતા બીજા જે આગેવાનો છે એ હાજર હતા, સ્ટાફ હાજર હતો. લગભગ એકાદ કલાક સુધી કાર્યક્રમ ચાલ્યો. બાળકોને પણ મજા આવી, અમને પણ મજા આવી.
સાદર નમસ્કાર. સમય સમયનું કામ કરે છે, સમય તો દોર છે, જિંદગી એક સાયકલ છે, તમને મને ને આપણે સૌને ખબર છે ને સાયકલ એ ફરવાની છે. 2001નો વિનાશક ભૂકંપ આવ્યો, એના પછીની સ્થિતિ પ્રમાણે ભુજ નવસર્જન થયો, શાળાઓ નવી નવી થઈ ને મને પણ કંઈક નવો સોચ્યો કે બધે તો બધે કરતા હોય, હું થોડો ખટકે કરું. ને આ હટકે કરવાનો એક એવો કાર્યક્રમ મેં ગોઠવ્યો કે કોઈના મગજમાં નહોતો. હું ચેલેન્જ સાથે કહું છું કે ગુજરાતમાં, કચ્છમાં અને ભુજમાં આ જે હું કાર્યક્રમ કરી રહ્યો છું એ કોઈ કાર્યક્રમ નહીં કરતો હોય. એ કાર્યક્રમના પ્રેરણા સ્ત્રોત છે એવા શંકરભાઈ સચદે પરિવાર છે, એ મને વખતો વખત 2002થી અવિરત હજી સુધી મોટિવેટ કર્યો છે ને આ કાર્યક્રમમાં મને ભુજની લાગણી આપી છે. આજનો આ કાર્યક્રમ ભુજ શહેરની ભલે પછાત વિસ્તાર કહેવાતી હોય, પણ તમે જે એની માસ્તરો સાહેબોની બોડી લેંગ્વેજ જુઓ છો, એ શાળાઓ જુઓ છો, એ ભુજને સ્માર્ટ સ્કૂલોનો દરજ્જો મળે એવી આ શાળા છે. આ શાળામાં રામનગરી તરીકે ઓળખાય છે. આજનો કાર્યક્રમ મારો રામનગરી પંચાયતી પ્રાથમિક શાળામાં રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં બાળકોને અલ્પાહાર, રાષ્ટ્રગીતના પુસ્તકો અને 800થી 1000 ઝંડા મેં અર્પણ કર્યા ને આ તમામે તમામ બાળકોને પહોંચે એવી મારી લાગણી છે. આજના કાર્યક્રમમાં શંકરભાઈ સચદે, કાસમભાઈ કુંભાર, હરીસિંહભાઈ જાડેજા, ગનીભાઈ કુંભાર તેમજ સોઢા સાહેબ ને ગોસ્વામી સાહેબ વગેરે હાજર રહી ને કાર્યક્રમને દીપાવ્યો છે ને નાના નાના ભૂટકા સાથે વાલસોય કરી ને અમે બધાને અલ્પાહાર વગેરે આપ્યો છે. આજનો કાર્યક્રમ સફળ મજાનો રોયલ ફાઉન્ડેશનના નેજા હેઠળ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ને આવતીકાલે જ્યારે 15મી ઓગસ્ટ છે એ પ્રસંગે હું શુભેચ્છા આપું છું. જય હિન્દ, જય ભારત.